વાઘોડિયા ખાતે તળાવમાં ડૂબી જતા યુવકનું મોત. સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની પાછળ આવેલા તળાવમાં નાહવા પડેલા ત્રણ પૈકી એક યુવાન ડૂબ્યો. શાળાના મિત્રો સાથે નાહવા પડેલા ડૂબતા યુવક પર નજર પડે એ પહેલા જ યુવક ઊંડા પાણીમાં ગરકાવ થયો હતો. આ ઘટનાની જાણ કુટુંબીઓ વાઘોડિયા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ દ્વારા વડોદરા ફાયર બ્રિગેડની ટીમને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમે ગણતરીના કલાકોમાં જ યુવકના મૃતદેહને શોધી કાઢ્યો. બે સંતાનોના પિતા પ્રવીણ અનિલભાઈ પટેલ ખેરવાડી ગામના રહેવાસી હતા. મૃતદેહને રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો.
વાઘોડિયા પોલીસ સ્ટેશનથી વર્દી મળી હતી અમારા ફાયર સ્ટેશન પર કે વાઘોડિયા ગામના નવા જીઆઈડીસી પાસે તળાવમાં વ્યક્તિ ડૂબેલ છે. ત્યાંથી આવી અમારા સ્ટાફ જોડે શોધખોળ કરી વ્યક્તિને બહાર કાઢેલ છે અને પોલીસને સોંપેલ છે.
તમારું નામ?
Utpal Patel, fire officer.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.